આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હલો, પીએલ મારું બોલે સાહેબ?
હા, બોલું છું.
એ અહીંથી જામ આપણે દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના કજુડા ગામથી રાયમલભાઈ રબારી બોલું છું.
બોલો રાયમલભાઈ.
તો તમારે આમાં મેં એપ જોઈને તો આમાં ઓલું લગ્ન વિશેનું કંઈક આવી રીતના બધું તમે આવી રીતના હે, તો મેં કીધું મારે એ જ પ્રોબ્લેમ છે. મારે શું છે કે મમ્મી પપ્પા બે નથી અને હા, મારે શું કે લગ્ન મગ્ન થયા નથી, એટલે એવી રીતના હે.
એમ.
તો મેં કીધું આ એ બે આવી ને તો એમાં મેં જોયો તો ઘણા વિડીયો તમારા જોયા, તો મેં કીધું સાહેબ હારે થોડીક વાત કરું.
હે, આમ શું કરો છો?
હા સાહેબ. સાહેબ રિલાયન્સમાં ફોરક્લિફ્ટ ઓપરેટરમાં છું.
અચ્છા, હેના ઓપરેટર?
ફોરક્લિફ્ટ ફોરક્લિફ્ટ
એટલે?
એ આપણે આપણે ઓલા ટ્રેક્ટર હોય ને, વાડીમાં ટ્રેક્ટર ન હોય, ટ્રેક્ટરમાં ખબર ઓલા આપણે કપાસના ભરને ઉપાડવા માટે એમાં ઓલા પાછળ ખીપા લાગે ને જી, એવા આમાં ચા ચા છ વ્હીલવાળી જ આવે ફોરક્લિફ્ટ, પણ એમાં આગળ આવે.
હા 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 હા
એમાં કોઈ પણ લોખંડની મોટી મોટી પેટીઓ હોય કે લોખંડની કોઈ પ્લેટો હોય તો એના માટે હોય. આપણે રિલાયન્સની અંદર મોટી મોટી ક્રેન લાગે ને, તો એના નીચે મોટી મોટી છ મીટરની મોટી મોટી પ્લેટ હોય, પ્લેટ પાથરવાની, એના ઉપર ક્રેન ઊભો રહે, એટલે પછી કોઈ પણ મટીરિયલ આરક્ષણ કરે ને તો ક્રેન રહ્યું ને જમીનમાં બેસી ન જાય એના માટે.
હા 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 અચ્છા, સમજાયું. હા હા
તો એ ફોરક્લિફ્ટ એ ફોરક્લિફ્ટ ઓપરેટરમાં હું સર.
એમ. શું પગાર આપે છે?
હા, પગાર છવ્વીસ દિવસના ત્રેવીસ હજાર આપે છે.
કેટલા દિવસના?
છવ્વીસ દિવસના, ચાર રવિ ચાર રવિવારની છૂટી.
હા, ત્રેવીસ. એટલે રોજ ઉપર? રોજ ઉપર હોય? રોજ ઉપર?
હા, રોજ ઉપર હોય સર.
હું રોજ શું હોય?
રોજ અટાણે તો સમજી લો ને નવસો રૂપિયા જેવું હાજરી પડી જાય.
નવસો રૂપિયા એમ?
હા, એટલે આમ ફિક્સ પગાર દે.
કેટલા દિવસ ભરો એટલા દિવસ?
હા, પછી જ્યારે જેટલા દિવસ અમારે શું કે છવ્વીસ દિવસનો મહિનો હોય, ચાર રવિવારને ચાર રવિવારને ઓફ હોય, જો જાઓ તો એને અલગથી ઓટી મળે.
સમજાય. એમ?
હા, કલાકના પચાસ રૂપિયા ઓટીના હોય જો આડા દિવસે, અથવા તો અને અમારી નોકરી આઠ કલાકની નોકરી, સવારે સાડા આઠથી સાંજના સાડા પાંચ વાગ્યા લગી. સાડા પાંચ વાગ્યા પછી કામ આવ્યું રોકાવાનું થાય તો એ લોકો કલાકના પચાસ રૂપિયા એક્સ્ટ્રા આપે પછી.
એમ, જેટલા કલાક રોકાવો એટલા કલાક. બરાબર.
હા હા, એવી રીતના સર.
સમજાયું. હમ.
તો આવી રીતના પ્રોબ્લેમ છે. એટલે હા કે બે ભાઈઓ છે, બે બહેનો છે, તો બે એ બધા મોટા હતા, તે બધે બે બહેનોના બે ભાઈઓના બધા લગ્ન કરી દીધા. મમ્મી પપ્પા ડેથ થઈ ગયા, અટાણે હું એકલો જ છું. જમવા બમવાનું હાથે બધું બનાવતા આપણે બધું આવડે.
હે, અત્યારે એકલા જ હતો?
હા, અટાણે એકલો છું. એમાં એવી રીતના છે કે ભાઈ ને ભાભી ના હતા, પણ શું કે કિસ્મતને ખરાબ હોય તો આવું થાય. તો ભાભી એ ટાઈપના મળ્યા છે તો એ થોડાક દિવસ અમે અહીંયા રહ્યા, થોડાક દિવસ પાછા માવતરે વહી ગયા ને એવી રીતના. અને પાછો ભાઈ અહીંયા અમારા રબારી સમાજમાં અહીંયા આવ્યું છે દ્વારકા જિલ્લામાં કે સામ સામ હોય ને અમે દીકરી અહીંયા દઈ ને એ લોકો દીકરી અમને દે, એમને એમ નથી મેળ આવતો ક્યાંય.
હે,
હા, તો ભાઈ બહેનનો સામ સામો હતો, તો બેન હા અમારે બંને હતા, એને એક્સિડન્ટ થયો તો એ પાગલ થઈ ગયા.
લે.
બરાબર. તો હવે એ લોકો એને સાસુ સસરા એને દેર દેરાણી ત્રાસ આપીને બેનનો મગજ છટકાવી દીધો, તો બેનને એ લોકોએ કાઢી મૂક્યા. તો બેન મારી પાસે હતા અને બેનને ભાણીજને બેન હું સાચવું છું.
અચ્છા, એટલે તમારા જે જીજાજી હતા એનું એક્સિડન્ટ થયો?
હા, એક્સિડન્ટ થઈ ગયો, હાલમાં છે, પણ એને શું કે એની ઉંમર હતી કંઈક ત્રીસ બત્રીસ વર્ષની અને એક્સિડન્ટ થયું, ગાડી સ્લીપ થઈ ગઈ તો રોડ ઉપર પડ્યા ને એમાં મગજમાં હેમરેજ થઈ ગયું.
હમ હમ.
તો જામનગર આપણે ઓલા પેલા રૂપારેલિયામાં લઈ ગયા હતા, તો એ રૂપારેલિયાવાળાએ ના પાડી કે આ કેસ ફેલ છે એ કે.
હા હા.
પછી અમે વીએમ શાહમાં લઈ ગયા હતા જામનગર.
હા હા.
તો એમાં એક મહિનો કોમામાં રહ્યો, એમાંથી ભાનમાં આવ્યા તો આંખની નજર જરા વહી ગઈ, એમાંથી વળી મેળે થઈ ગયો તો પેરેલાઇસનો આંચકો આવી ગયો.
હા.
તો એક બાજુનો હાથ એનો ફેલ થઈ ગયો, આમ કામ ન કરે, બરાબર. અને હાલમાં એની દવા ચાલુ છે, આ તે હે, પણ એ એક શું માણસ વ્યવસ્થિત હતો તો એ આવી રીતનો થયો તેવી રીતના. હવે પાછળ સાસુ ને સસરા ને બેનને આવી રીતના ત્રાસ દે, બેનનો મગજ છટકાવી દીધો, તો બેનને મગજની દવા ચાલુ હોય. તો હવે મારે હા કે આવી રીતના હે હવે. એટલે હવે અમારી સમાજમાં એવો કે ગમે એ વાતો કરીએ ને તો એમ કે કે સામે દીકરી નાની મોટી અમને તમારા હગાવાલામાં ગમે ત્યાંથી અમને દીકરી ગોતી દો તો અમારે આ છે. હવે અમારા ગાંઠમાં દીકરી છે ને તો આવી રીતના ક્યાંય મેળ આવતો નથી.
સમજાયું.
તો આવી રીતના સર છે. તો અટાણે બેઠો હતો ને તો મોબાઈલમાં સવારે તો જોયું ને તો તમારા યુટ્યુબમાં તો તમારા વિડીયા ઘણી જગ્યાએ જોયું તો મને વ્યવસ્થિત લાગ્યું. મને એમ થયું કે સાહેબને વાત કરું, કદાચ જો અમારા કિસ્મતમાં જો અમારે કોઈ હેલ્પ કરી જાય તો અમારે એક ભવિષ્ય સુધરી જાય.
કેટલી ઉંમર છે તમારી?
ઉંમર તો અટાણે જો આમ આધાર કાર્ડના હિસાબે જોઈએ ને તો સાડત્રીસ કે આડત્રીસ વર્ષ થાય છે. આમ ઉંમર મારી ત્રીસથી બત્રીસ વર્ષની છે. કારણ કે અમે માલધારી માણસો હતા. ત્રીસ વર્ષ પહેલાં શું કે આમ વગડામાં રહેતા હતા, પછી અચાનક પછી અહીંયા આવવાનું થયું ને પછી અટકારે બધું બનાવીને કર્યું હોય એમ.
ભણ્યા નથી કાંઈ?
ભણેલો છું હું, દસ ભણેલો છું, દસ ફેલ છું.
એમાં નહીં એમાં નહીં જન્મ તારીખ લખી હોય.
હા હા, એ જન્મ તારીખના હિસાબે અટાણે સાડત્રીસ આડત્રીસ વર્ષ થાય. આમ મેં બધાને પૂછેલું હતા કે ભાઈ તારી એવડી ઉંમર નથી હો, કે મમ્મી પપ્પા ઘણો સમયથી વયા ગયા અને કોઈ અમારે પાકા કોઈ દાખલા એમ ફિક્સ ડેટ નથી કે આ જ ડેટ છે તમારી એમ.
એમ નહીં, તમે ભણ્યા હોય ત્યારે તો ત્યારે તો નોંધ કરાવી હોય કે ન કરાવી હોય?
હા હા, ત્યારની બધી નોંધ છે.
તો એ નોંધ સાચી ગણાય ને?
હા, એટલે એના હિસાબે અટાણે સાડત્રીસ થી આડત્રીસ વર્ષ થાય છે. બે હજાર આપણે ઓગણીસો સત્યાસીની સાલમાં જન્મ છે, તેર ત્રણ ઓગણીસો સત્યાસી.
હા તો હા તો એ સાચું ગણાય. યુટ્યુબમાં મૂકવું છે ને આપણે?
બરાબર ને? હા, યુટ્યુબમાં મૂકો.
એક મિનિટ, તમારો આ વોટ્સએપ નંબર છે?
હા સાહેબ, આ જ વોટ્સઅપ નંબર છે.
બોલો તો નંબર.
નવ્વાણું સાત સત્તાણું
સત્તાણું.
પચીસ છ બાણું.
બોલો તો નામ બોલો તો.
રબારી રાયમલભાઈ વેરસલભાઈ.
રાયમલભાઈ
વેરસલભાઈ.
રબારી.
હા,
રિલાયન્સમાં નોકરી હે ને?
રિલાયન્સમાં નોકરી કરી આ સાહેબ, પાર્થ એન્ટરપ્રાઇઝમાં ફોર્કલિફ્ટ ઉપર.
મકાન ઘરના?
હા સાહેબ, ઘરના મકાન છે. જો એક તો પપ્પાનો વખતનું બનાવેલ છે મકાન, ત્યાં હાલમાં રહી છે, એ નડિયાવાળું છે. આમ બધી રીતે અંદર પાકે પાઈએ, આમ લાદીયું બાદીયું નાખેલો, રસોડું, સંડાસ બાથરૂમ. અને હાલમાં મેં મારા માથે હમણાં મકાન બે બનાવ્યા છે, એને કોલમ બીમ ભરીને. અંદરનો ગ્રાઉન્ડ છે, ઓસરીનો ગ્રાઉન્ડ છે આપણે સાડા અગિયાર બાય ત્રીસનો, રૂમ છે બે પંદર બાય સાડા દસના.
હે.
છત ભરી કોલમ બીમ ભરીને અટાણે ઊભા કર્યા, સાડા સાત લાખે પહોંચ્યા. હજી મારે એના અંદર બારે પ્લાસ્ટર, લાદી અને દરવાજા બારીઓ એવું બધું મોડલિંગ ટાઈપનું બધું કરવાનું છે.
હમ હમ હમ
હવે તે ઓછામાં ઓછા પંદરક લાખ જેવાનો મકાન પહોંચશે મારો ખર્ચો.
હમ
બરાબર. એમાં મોટા ભાઈનો કોઈ ભાગ નહીં, મોટો ભાઈ છે તો મોટા ભાઈનું મકાન મકાન અલગ છે.
હમ હમ
તો આવી રીતના છે સર.
હમ. મોટા ભાઈ તમારે તમને સાથે નથી રાખતા?
કોઈ એવું યોગ્ય ના, મોટા ભાઈ તો બિચારા રાખવા તૈયાર છે, મોટા ભાઈની દીકરી છે, પણ શું હે કે ભાભી છે ને એ થોડાક આવા મગજના છે, તો હવે એ એના માવતર કહે ને એમ કરે,
હમ
સમજાણો? એ એના માવતર કહે ને એવી રીતના કરે, એટલે એવી રીતના હે. એટલે હવે એ એના માવતરનું માને, એટલે હવે થોડોક સમય અહીંયા રહીએ. ઓલો શું કે હવે સમાજની રીત છે તો સમાજના હિસાબે તો બધું આપણે કરવું પડે ને એકબીજાનું.
હમ
તો મોટો ભાઈ એમ કે ભાઈ થાચી મારી છોકરી છે દઈ નહીં કે મારા ભાઈનું કરવું હતું, એટલે ભાભી ના પાડે.
હે.
તો એ બે માણસને બાજણું હાલે. તો મેં મોટા ભાઈને કીધું, ભાઈ મારા કિસ્મતમાં હે એમ થાય, તું તારું ઘર રાખીને વાત કર, બરોબર?
હમ
તું તારો કરી ખા, હું મારો કરી ખાય, તારું છે એ તો તું સાચવી રાખ, મારે નથી તો કઈ ઉપાધિ નથી, બીજું હું.
હમ
પણ ભાઈ એમ કે કાલ સમાજ એમ કે ને કે ભાઈ હગો ભાઈ હતો ને મા બાપ મરી ગયા તો હગા ભાઈ ભાઈનું ન વિચાર્યું.
હમ હાચી વાત, સાચી વાત.
પણ આવી રીતના પ્રોબ્લેમ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં. તોય તે છતાં હું નોખો રહેતો, હાથે રોટલા ગાડીને ખાતો, તો એ ભાભી એ લોકો એને માવતરને એને ખોટા સાચા કરતા કે મારો દેર બધું આવું કરે છે ને મારો દેર ખાઈ જાય છે ને આમ કરે ને તેમ કરે ને.
હમ
તો પછી હું ગામ મૂકીને બહાર વહી ગયો હતો.
હમ
તો એ આઠ મહિના રોકાણી, વળી પાછી વહી ગઈ છે હમણાં જો.
હે.
હા, તો આવું બધું. હા, અને ભાઈ બહેનનો સામ સામો છે મોટાનો, તો બેનને ત્રાસ દી દઈ દી, બેનનો મગજ છટકાવી દીધો. તો એ બેન વિચારે અહીંયા ને એ લોકો થોડાક પૈસાવાળા ને થોડાક માણસો વાળા છે. મારે શું કે હગા એક કાકા હતા એ ગુજરી ગયા, ચાર હગા મામા હતા એ ગુજરી ગયા, ત્રણ ફુવા હતા એ ગુજરી ગયા.
હમ હમ
મારા પરિવારમાં પાસે કોઈ છે નહીં અટાણે, સમજી લો મોટો ભાઈ છે પણ એ ધીરા મગજનો છે. અટાણે ઘરમાં કોઈ પણ ગમે કાંઈ પણ કાર્ય કરવું હોય તો મારે મારે માથે કરવાનું જવાબદારી. અટાણે હું બધેથી નાનકડો હું છું, તો અટાણે જવાબદારી બધી મારી ઉપર છે ટોટલી વસ્તુની.
હા. કાંઈ નહીં, ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઉં.
આ જ નંબર પર સાહેબ તમારા વોટ્સઅપ છે?
હા, નંબર ઉપર જ. હા હા.
ઓકે સાહેબ, હાલો ફોટો બોટો હમણાં મોકલાવી દો, બરોબર?
ભલે.
ખાલી ફોટો એક જ મોકલવાનો ને?
હા, ફોટો ખાલી મોકલો.
ઓકે સર, હમણાં મોકલાવું સાહેબ.
Okay.
Okay, thank you.
Video પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.